GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
શહેરા પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલી રક્તદાન શિબિરમાં કર્મચારી જવાનોએ કર્યું રક્તદાન. શહેરા પોલીસ સ્ટેશન દ્વારા પહેલીવાર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિર કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શહેરા મતવિસ્તારના ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમનું શહેરા પોલીસ પરિવાર તરફથી પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કર્યા બાદ રક્તદાન શિબિરને ખુલ્લી મૂકી હતી. પ્રાસંગિક સંબોધનમાં તેમને શહેરા પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત કરવામાં આવેલા રક્તદાન કેમ્પના કાર્યક્રમને બિરદાવ્યો હતો. તેમને સુંદર આયોજન કરવા બદલ પીઆઈ રાહુલસિંહ રાજપૂતને પણ અભિનંદન પાઠવ્યા હતા. રક્તદાન કરનાર સૌ દાતાઓએ પણ અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે જેઠાભાઈ ભરવાડ દ્વારા આવનારા સમયમાં શહેરાનગરમાં બ્લડ બેંક શરૂ કરવામાં આવશે, જેથી શહેરાનગર અને તાલુકાની જનતાને ગોધરા કે લુણાવાડા સુધી લોહી લેવા જવું નહીં પડે. રક્તદાન મહાદાન છે અને રક્તદાનથી કોઈ ગરીબની જિંદગી બચી શકે છે. શહેરા ખાતે યોજાયેલી આ રક્તદાન કેમ્પમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગોધરાની તબીબી ટીમ, વોલેન્ટિયર્સ, અમેરિકાથી આવેલા હરીશભાઈ પટેલ, શહેરા પોલીસ મથકના કર્મચારીઓ, મહિલા કર્મચારીઓ, હોમગાર્ડ્સ, ટીઆરબી જવાનો, નાગરિકો હાજર રહ્યા હતા.
શહેરા તાલુકાની અંદર રેડક્રોસ સોસાયટીનું મકાન બનાવવા માટે જમીનની માગણી કરી છે અને સોસાયટી રજિસ્ટ્રેશન પણ કરી દીધી છે. ટૂંક સમયમાં જમીનની માગણી કરી છે તો સીએમ સાહેબ સાથે ફાઇલ છે, એ ટૂંક સમયમાં ફાઇલ મંજૂર થઈને આવશે એટલે આપણે રેડક્રોસ સોસાયટીનું મકાન શહેરા તાલુકાની અંદર આપણે ચાલુ કરીશું. અને રક્તદાન કરવું એ એક સારો વિચાર છે. કોઈ ગરીબ માણસની જિંદગી બચે, ગરીબને ફાયદો થાય અને શહેરા તાલુકામાં જ્યારે રેડક્રોસ સોસાયટી ઊભી થશે ત્યારે મને લાગે છે કે જે ઓછામાં ઓછી કિંમતે લોકોને રક્ત લોહી આપવાનું કામ કરવામાં આવશે અને એની અંદર સારા એવા શહેરા તાલુકા મત વિસ્તારના કાર્યકર્તાઓથી માંડીને જે પહેલાં પહેલી રેડક્રોસ સોસાયટી બનશે તો મને લાગે છે કે સારામાં સારું એવું બ્લડ આપણે શહેરા તાલુકાની રેડક્રોસ સોસાયટીમાં ભેગું કરીશું અને શહેરા તાલુકાની પ્રજાને વધારેમાં વધારે ફાયદો મળે, જેને જરૂરિયાત હોય એવા લોકોને આપણે બ્લડ, ઘણા વખતથી આ પ્રયત્ન ચાલુ છે, ટૂંક સમયમાં એ પ્રયત્નનો નિકાલ થશે. એની ગ્રાન્ટ પણ ફળવાઈ ગઈ છે, મકાનની ગ્રાન્ટ પણ ફળવાયેલી છે, મેં મારી ગ્રાન્ટ પણ આપેલી છે અને એ ગ્રાન્ટ લઈને મકાન બાંધકામનું ખાલી ટેન્ડર બહાર પાડીને શરૂઆત કરવાનું જ બાકી છે. એટલે ટૂંક સમયમાં રેડક્રોસ સોસાયટી શહેરા તાલુકામાં ચાલુ થશે. અત્યારે આપણે જરૂરિયાત છે તો ગોધરાથી કે બીજી જગ્યાએ કે લુણાવાડા જગ્યાએથી આપણે બ્લડની જરૂરિયાત ઊભી થાય તો લાવવું પડે છે. એ જરૂરિયાત આપણે પછી રહેશે નહીં અને શહેરા તાલુકામાંથી જ આ બ્લડની વ્યવસ્થા થઈ શકશે. આજે જે કાર્યકર્તાઓ આવ્યા છે એ કાર્યકર્તાઓને તમામને મારી વિનંતી છે કે બ્લડ એ મહાદાન છે અને એ દાન કરવા માટે આપ સૌ તત્પર રહી અને વારંવાર ઘણા બધા કાર્યકર્તા એવા છે કે જે બ્લડ આપે છે અને ડોનેશન કરે છે અને જેનાથી ઘણા માણસોની જિંદગી બચે છે. તો આજના દિવસે વધારે ન કહીશ, પણ એટલું જ કહીશ કે દાન એ મોટા મોટું દાન છે, પુણ્યદાન છે અને એનાથી પુણ્ય મળે છે. માટે કોકની જિંદગી બચતી હોય તો આપણું બ્લડ આપવામાં કોઈ વાંધો નથી. અને બ્લડ આપનારા ઘણા બધા ગભરાતા હોય છે, તો મારી વિનંતી છે કે ગભરાવાની જરૂર નથી. એમાંથી થોડું બ્લડ લઈ લેશે અને પાછું એટલું જ બ્લડ ફરીથી 2-3 મહિનામાં બની જતું હોય છે. એટલે તમારું બ્લડનું શુદ્ધિકરણ પણ થાય છે. બ્લડ આપવાથી બ્લડનું શુદ્ધિકરણ થાય છે કે જે અંદર આપણને કોઈ નુકસાન થતું હોય તો નુકસાન પણ ન થાય અને એનું ચેકિંગ થઈને તમારું બ્લડ સારી રીતે બધાને આપી શકાય. એટલા માટે આજના દિવસે આ બ્લડનું ડોનેશન કરજો એ વિનંતી. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.